ચંડીસર જી આઇ ડી સિ માં ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના દરોડા. શંકાસ્પદ ઘી બનતો હોવાની ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગને મળી હતી બાતમી. બાતમી આધારે ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ પહોંચ્યા ફેક્ટરી પર. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગના અધિકારીઓ ફેક્ટરી પર પહોંચતા ફેક્ટરીના માલિક થયા ફરાર. ફેક્ટરીમાં લાખો રૂપિયાનું શંકાસ્પદ ઘીનો જથ્થો પડ્યો છે. અધિકારીઓએ પોલીસે બોલાવી આગળની કાર્યવાહી હાથ ધરી. અગાઉ પણ આ જ ફેક્ટરીમાંથી પાંત્રીસ લાખનો શંકાસ્પદ ઘીનો મુદ્દામાલ કર્યો હતો કબજે.
ડ્રગ્સ વિભાગે એ દરોડા પાડ્યા, કેટલો મુદ્દામાલ જપ્ત કર્યો અને શું અહીંયા બનતું હતું?
ખોરાક અને ઔષધ નિયમન તંત્ર પાલનપુરના ફૂડ સેફ્ટી ઓફિસરોની ટીમ દ્વારા અ, ચંડીસર જી આઇ ડી સિમાં શ્રી સેલ નામની ઘીનું ઉત્પાદન કરતી પેઢીની તપાસ કરવામાં આવેલી હતી અને તપાસ દરમિયાન પેઢીના માલિક અ, ઘી બનાવતા હોય એવું બાતમી પ્રાથમિક હતી. તો અગાઉ પણ આ પેઢી સામે બેથી ત્રણ વાર અ, અ, ઘીની તપાસ કરવામાં આવેલી છે અને ઘીના નમૂનાઓ અ, નાપાસ, સબસ્ટાન્ડર્ડ જાહેર થયેલા છે. એની અ, સંદર્ભે ફરીથી આ ઘી બનાવતા હોય એની બાતમીના આધારે એમની પાછળ તપાસ કરતો એમનું એક ગોડાઉન છે, એ ગોડાઉનમાં એ માલ સંગ્રહ કરતા હોય એવું જણાયેલું. તો એ ગોડાઉનની પણ તપાસ કરતો ત્યાંથી ગોડાઉનના માલિક એ નાસી ગયેલા. ત્યારબાદ આ પોલીસને જાણ કરી એમને હાજર કરી ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની કામગીરી કરવાની પ્રક્રિયા હાલ હાથ ધરવામાં આવેલી.
અત્યાર સુધી ફૂડ વિભાગે શું મુદ્દામાલ જપ્ત કર્યો છે?
હાલમાં અત્યારે તપાસ ચાલુ છે.
કેટલી જગ્યા કરવામાં આવી છે?
કુલ અ, બે જગ્યાએ તપાસ એની કરેલી છે.
ઓકે.